નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત અમરેલી જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે આગાહી મુજબ અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ભોરિંગડા નજીક એક એસટી બસ જે કોઝવે બની રહ્યો હતો તેની બાજુમાંથી ડાયવર્ઝનમાંથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક પૂરના પાણી ઘસી જતા આ એસટી બસ પાણીમાં ફસાઈ હતી. હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ આ પૂરના પાણીની તીવ્રતા એટલી છે કે ધીમે ધીમે એસટી બસ પણ સરકી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી આ કોઝવેનું કામ ચાલી રહ્યું છે, ત્યારે બાજુમાંથી આપેલા ડાયવર્ઝનમાં આ એસટી બસ ફસાઈ હતી.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.